હાય બેટા, આજે તું મને સ્પોર્ટ્સની વાત કર.
હાય.
અત્યારે તમે વેકેશન જ બહુ બધું રમ્યા હશો ને?
હા, એ તો રમવું જ જોઈએ ને.
હે ને? પણ રમવું જોઈએ.
વેકેશનમાં તો બહુ મજા આવે.
મેં તો કેટલા
સવારે, સાંજે અને રાત્રે.
બધો સમય રમવાનું, પણ મેં તો કેટલા બધા છોકરાઓને એવું જોયું બેટા કે એ લોકો રમતા નથી, મોબાઈલ ને ટીવી આખો દિવસ એ જ કર્યા કરે.
બપોરે. હા,
તો એવું કરાય? તો પછી તું મને આજે કહીશ કે શું કામ રમવું જોઈએ અને કઈ કઈ ગેમ રમવું જોઈએ?
હું તમને કહીશ, પણ પહેલાં તમે મને પુલ ટેબલ રમાડો. તમે કીધું તો અહીંયા પુલ ટેબલ છે.
અહીંયા પુલ ટેબલ છે, હોઈ શકે?
મને શું ખબર.
પાક્કું?
હા,
તો કરીએ જાદુ. અત્યારે પહેલાં રમવું છે, પણ પછી પ્રોમિસ તારે મને વાત કરવાની.
કરીએ. હા, પહેલાં પુલ ટેબલ, પછી કહીશ. હા, કરીએ.
ડન? ચલો તો જોઈ લે તું, થઈ ગયો જાદુ.
હા હા હા
રમવું છે ને? હા, તો પણ હવે તે મને પ્રોમિસ કર્યું હતું તો કે મને ચલ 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 કે કઈ બધી સ્પોર્ટ્સ રમવી જોઈએ તમારે?
હા
શું શું રમવું જોઈએ?
હા. Swimming, chess, carrom, table tennis, cycling કરવી જોઈએ.
ઓહો હો, બહુ સરસ. અને શું કામ રમવું જોઈએ?
એ રમવાથી આપણે બેનિફિટ બહુ બધા થાય.
હા.
મગજનું ડેવલપમેન્ટ થાય, બ્રેન ડેવલપ થાય, પછી હાઇટ વધે
હમ
અને બહુ બધી અલગ અલગ વસ્તુઓનો બેનિફિટ થાય. બોડીની એક્સરસાઇઝ થઈ જાય.
હમ અચ્છા, તને આ આવડે છે?
હા.
ઓકે, ચલો તો ફર્સ્ટ શોટ તારો. Very good, very good. Okay, પછી આગળ કે પણ બેટા એક વસ્તુ તને કહું કે મેં જોયું છે કે બહુ જ બધા બાળકો આ વેકેશન ગયું ને, પણ એ લોકો ટીવી જોવામાં, મોબાઈલ જોવામાં ઘરમાં જ રહે, રાઈટ?
હમ.
મમ્મીઓ કીધા કરે કે ભાઈ એવું કેવું એમ કે ભાઈ છોકરાઓ બહાર નીકળો, માને નહીં. તું એવું કરતો હતો?
ના, મને તો ફ્રેન્ડ્સની સાથે નીચે રમવા બહુ મજા આવે.
રમતા આખો દિવસ
આખો દિવસ નીચે જમવાનું મોકલીને દઈ દો ને, જમવાનું આપીને મોકલી દો ને નીચે, તોય ચાલે.
તોય ચાલે. પેલું અમે તો કેવું કરતા ખબર છે? પેલું સંતા કુકડી ને એવું બધું બહુ રમતા.
હા, અમે પણ અત્યારે મોટો ફ્લેટ ને, એટલે કાં બેઝમેન્ટમાં હોઈએ કાં ઉપર ગ્રાઉન્ડ ફ્લોરે, અને આખા ફ્લેટમાં જ્યાં હોય ને ત્યાં ફરતા જોઈએ.
અચ્છા, એવું? શું વાત છે, બધા ફ્રેન્ડ એવા આમાં?
હા, કોક કોક ઘરે હોય, ટીવી મોબાઈલ જોતા હોય, અને અમે કોક કોક ફ્રેન્ડ્સ તો નીચે જોઈએ, ઓલવેઝ નીચે.
ઓકે ઓકે. હમ
ગયું.
અને તમે સાથે ઇન્ડોર ગેમ રમતા હશો ને? શું શું રમો
હા, રમીએ જ ને. Chess, carrom, table tennis, same to same pool table.
એમાં? શું મળે આ બધી ગેમમાં? એના કરતાં મોબાઈલમાં મજા નહીં?
શું મળે આ બધી ગેમ્સથી?
મોબાઈલમાં પણ હોય સેમ ટુ સેમ ગેમ્સ, પણ એમાં રૂલ્સ ફોલો ન થાય ને.
નહીં, મોબાઈલમાં તમને મજા આવે, રાઈટ? એમાંય મજા આવે, તમે સ્પોર્ટ્સ રમો એમાંય મજા આવે છે.
પણ એમાં મોબાઈલમાં ને આમાં ફેર શું?
શું ફેર? હું એ જ કહું છું.
કંઈ નહીં.
મતલબ કે તમે તો પછી મોબાઈલ જ જોયા કરો ને.
ના, પણ એનાથી આંખો ન બગડે?
હા, એ જ કહું કે
આનાથી આપણી એક્સરસાઇઝ પણ થઈ જાય, આવડે પણ.
હમ
પેલામાં તો ખાલી એમ લેવાનું હોય, બાકી બધું ગેમ જ કરી નાખે.
હા, એ કે આપણે જાતે રમવાનું છે ને, એ વાત સાચી.
હા,
એટલે તો શું કરવું જોઈએ? ચાલ, એ કે તું. અરે વાહ, શું કરવું જોઈએ તો?
તો અહીંયા જ રમવું જોઈએ ને, ઓબ્વિયસલી.
તો શું કરવું જોઈએ બોલ, તારી જેવડા બધા દીકરાએ?
ઓબ્વિયસલી આવી જ ગેમો રમવી જોઈએ ને.
એવું? ડન. ચલો ચલો, તો આજે તારે જીતી જવાની છે, બરાબર? આ ગુડ.